તો મિત્રો જો આવો કંઈક મેળો છે મિત્રો. મિત્રો મહાદેવના દર્શન કરી લીધા છે આપણે અને અત્યારે જઈ રહ્યા છીએ નીચે આપણે. તો મિત્રો આ છે અંદર જવાનો ગેટ, આપણે માથે મંદિર ઉપર જશું મિત્રો. તો બધાએ વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. આજે આપણે માતાજીના દર્શન કરશું મહાદેવના.
હવે મન નથી
મિત્રો આ છે પૂજ્ય માધવ ગિરી બાપુની સમાધિ, જોઈ શકો છો તમે. મિત્રો આપણે દર્શન કરવા જઈએ માથે, ચાલો. તો મિત્રો ચાલો આપણે માથે જઈએ. મહાદેવ મહાદેવ. મિત્રો જો મહાદેવની અહીંયા મોટી મૂર્તિ છે, આપણે અહીંયા પણ જાશું. શિવજી બાપાની.
એ મારો અલગ
તો મિત્રો જો તમને નજારો કેવો બતાવો, તમને અદ્ભુત નજારો છે. આપણે માથેથી તમને બધું બતાવશે. જો આ આ પણ મંદિર છે, આપણે રિટર્ન થશું ત્યારે અહીંયા પણ દર્શન કરશું આપણે. આ પણ એક મોટું મંદિર છે. જો મિત્રો હજી સો પગથિયા નથી ચડ્યા અંદર, આવો અત્યારે લોકેશન બતાવે છે. સામે જો ભુજિયો ડુંગર છે આપણે.
અહીંયા આપણું
તો તમને માથે બધું લોકેશન બતાવું, કેવું બેસ્ટ લોકેશન છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, ખૂબ મજા આવશે આજે.
દીકરો જો, મને દીકરો જો. તે હવે
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો મિત્રો આપણે મહાદેવ મળી ગયા છે અને દર્શન કરી લીધા છે આપણે. જો મિત્રો અદ્ભુત કચ્છનો નજારો જોવો તમે, આને કહેવાય છે સુરત ભીટનો ડુંગર. જો આવું કંઈ લોકેશન છે. હજી આપણે અંદર જવાનું છે. તો મિત્રો ગાયત્રી માનું મંદિર છે આ, ગાયત્રી માનું મંદિર છે આ.
જય અંબે માં, ગાયત્રી માં. તો એ તો કાવરી.
તો મિત્રો જો આ છે મંદિર મહાદેવનું, માથે શિવજી.
ત્યાં નડે નહીં. હા, મન સાચું કરવું પડે, પણ તારું ઘણું છાયલો કરીએ તો કાંઈ ન થાય. હજી વાર સત્ય આવતા મહિના સત્યાવીસ સત્યાવીસ.
મિત્રો જો આવું કંઈક મંદિર છે, આ આપણે પાયલ છે. હજી હમ ભાઈ છોકરો છે નાનો,
કાકુ હોટલ.
અગરબત્તી લાગી નાખે. પ્રસાદ લેવાની એ ફોડ નાખશે. તો મિત્રો આ છે પ્રસાદ.
તો મિત્રો જો આવું કંઈક લોકેશન છે આપણે
ફૂલ ફૂલ બધા પ્લેન જો ભાઈ હેઠ ઉતરે.
ભુજો ડુંગર.
જો ઉતરી ગયું ભાઈ, ઉતરી ગયું પ્લેન તો.
એ મહાદેવ, એ કાનું પગે લાગ. જય મહાદેવ. એ કાનું હાલ ચલ. રામ રામ.
તો મિત્રો જો આ છે આપણે સંતોષી માનું મંદિર, તમે જોઈ શકો છો. અને જેને પણ સંતોષી માનું મંદિર જોયું ફટાફટ કોમેન્ટ કરી મને જણાવજો કે સંતોષી માનું મંદિર તમે ક્યાં જોયું છે. અને ચાલો આ પણ મંદિર છે સંતોષી માનું મોટું. જય રામાપીર બાપા. તો મિત્રો આ છે રામાપીર બાપાનું મંદિર, રામાપીર બાપાનું મંદિર.
લો ભાઈ છોડી છે
તો મિત્રો રામાપીર બાપાનું મંદિર છે આ.
અગરબત્તી નું બાકી.
તો મિત્રો તમને મહાદેવના દર્શન કરાવી દીધા છે. તો બસ આટલા મંદિર હતા આપણે અને દર્શન થઈ ગયા માથે. તો અત્યારે નીચે ઉતરી ગયા આપણે. તો હવે આપણે સાંજના આપણે મેળાની મોજ માંડવાની છે. તો વિડીયો જોજો અંત સુધી, ખૂબ મજા આવશે. ચાલો જય માતાજી બધાને. તો મિત્રો જો આ મહાદેવની મૂર્તિ છે પાછળ, અને આપણે એક તમને બીજી પણ મૂર્તિ બતાવું, મસ્ત જોરદાર મહાદેવ તપસ્યામાં બેઠા એવી મૂર્તિ છે આપણે. તો વિડીયોમાં બને રહેજો, તમને બતાવું છું. તો આવું કંઈક લોકેશન છે અહીંયા ગાર્ડન જેવું. તો મિત્રો જો ફાઇનલી આપણી મૂર્તિ આવી ગઈ છે. જો જો તમે બતાવી દઉં છું, જો આ છે મહાદેવની મૂર્તિ. મિત્રો જો આવો કંઈક મેળો છે આપણે ભરાઈ ગયેલો છે.
હા, કંઈક મેળો છે, ભરાઈ ગયો છે જો મિત્રો.